ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, અમારો વોચ ટાઈમ એડ થતો નથી ક્રાઇટેરિયાની અંદર. અને તમને મિત્રો ખબર જ છે કે યુટ્યુબની અંદર જેટલી તમારી મહેનત સાચી હશે અને સારા વિડીયો હશે અને જેમાંથી ઘણા બધા લોકોને કંઈક શીખવા મળતું હોય અથવા એ વિડીયોથી મનોરંજન મળતું હોય, એનો જ વોચ ટાઈમ એડ કરવામાં આવે છે. તો પહેલાં હતું એવું મિત્રો કે તમે શોર્ટ અને લોંગ વિડીયો નાખતા તો પણ એનો વોચ ટાઈમ એડ થઈ જતો, અને અત્યારે હાલની અંદર એવું છે નહીં મિત્રો, ખાસ તમારી મહેનત ઉપર નક્કી થાય છે. અને તમે જે પણ વિડીયો અપલોડ કર્યો છે, પહેલી વાત તો તમે ક્યારે પણ જોયું છે કે દાખલા તરીકે સમજી લો કે અહીંયા દસ મિનિટની વિડીયો તમે અપલોડ કરી છે, ક્યારે એ ચેક કર્યું છે કે તમારી વિડીયો કેટલી મિનિટ સુધી જોરાય છે? કારણ કે વ્યૂઝ તમને ભલે પાંચ હજાર મળ્યા છે મિત્રો, પણ એ વિડીયો મિત્રો છે કે પાંચ છ મિનિટ સુધી જોરાયો છે કે નહીં, તો તમારો વોચ ટાઈમ એડ થાય. કારણ કે લોકો જોતા જ ના હોય, ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ કે એક જ મિનિટ લોકો વિડીયો આપણી જોતા હોય તો એનો આપણો વોચ ટાઈમ છે ને મિત્રો સરેરાશમાં જલ્દી ગણતરી થતી નથી. તો આ વિડીયોમાં લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડવાનું છે મિત્રો કે વોચ ટાઈમ મિત્રો રિયલ તમારી મહેનત ઉપર નક્કી કરે છે યુટ્યુબ. જેટલી તમારી મહેનત સારી હશે એટલો તમારો વોચ ટાઈમ પણ જલ્દી એડ થશે. તો ઘણા લોકોના પ્રોબ્લેમ છે એ અહીંયા આ વિડીયો જોવાથી સોલ્વ થઈ જશે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો, યુટ્યુબની પોલિસીને ધ્યાનમાં તમારે રાખવાની છે. ચલો અહીંયા શરૂઆત કરીએ. તો આ આપણી ચેનલ છે બ્લોગની, નવી શરૂઆત કરીએ. એની અંદર હાલની અંદર વોચ ટાઈમ કેટલો આવે છે? પાંચસો અને આઠ, બરાબર છે. ઉપર તમે જોઈ રહ્યા છો મિત્રો વોચ ટાઈમ છે. પણ કહેવાનો મતલબ આપણી જે વિડીયો છે મિત્રો, જુઓ તમે અહીંયા કેટલા મિનિટ સુધી લોકોએ જોઈ છે, છ મિનિટ ને બેતાલીસ સેકન્ડ. મતલબ આપણી વિડીયો છ મિનિટ ને બેતાલીસ, એટલે તમે વિચાર કરો કે કોઈ પણ વ્યક્તિ જુએ ને તો એમાંથી સીધી મને છ મિનિટ કે છ, મતલબ તમે સમજી લો, બરાબર. બીજા નંબરની વિડીયો જોઈએ તો ત્રણ મિનિટ ઉપર છે, ત્રીજા નંબરની વિડીયો જોઈએ બે મિનિટ ઉપર છે. આવી રીતે ખાસ તમે પહેલાં તો એ ચેક કરો કે તમારા જે વિડીયો છે યુટ્યુબમાં જે લોકો જોવે છે કેટલા મિનિટ સુધી જુએ છે, બરાબર. પછી એ જ ધ્યાન આપે કે તમારો વોચ ટાઈમ દિવસની અંદર કેટલો આવે છે. તો ક્રાઇટેરિયા વોચ ટાઈમ ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે ખાસ તમને વોચ ટાઈમ તમારો ખાસ તમને અહીંયા જોવા મળી રહેશે. તો ખાસ અહીંયા જે લીટી દેખાડે છે ત્યાં આગળ છેડા ઉપર તમે ક્લિક કરશો ને આવી રીતે, તો એ છેડા ઉપર તમે ક્લિક કરો એટલે આજના તમારા કેટલા કલાક આવેલા છે જોઈ લો અહીંયા, તો છવ્વીસ કલાક અહીંયા આવેલા છે. તો આવી રીતે તમને જોવા મળશે કે એક કલાકની મતલબ એક દિવસમાં કેટલા વોચ ટાઈમ એડ થયા છે કોઈ પણ વિડીયોના, બરાબર. હવે અહીંયા ટોટલ વોચ ટાઈમની મિત્રો આપણે વાત કરીએ તો ત્રણસો ને પાસઠ દિવસ, બરાબર છે. ત્રણસો ને પાસઠ દિવસની અંદર કેટલા વોચ ટાઈમ આવ્યા છે મિત્રો? બે હજાર અને સિત્તેર કલાક સમજી લો, બરાબર. બે હજાર ને સિત્તેર મારા વોચ ટાઈમ થયા છે. હવે અહીંયા ક્રાઇટેરિયામાં મિત્રો અહીંયા વાત કરું તો હું ક્રાઇટેરિયામાં જાઉં છું ખાસ, તો ક્રાઇટેરિયામાં આવી ગયો છું તો કેટલા છે? બે હજાર અને તેર કલાક. કેટલો ફરક છે મિત્રો? ખાલી તમને ખબર જ છે, સાઠ કલાકનો અહીંયા ડિફરન્સ છે, વધારે નથી, પણ રિયલ વોચ ટાઈમ છે. કારણ કે આપણા જે વિડીયો છે ને પૂરેપૂરા લોકો જુએ છે અને મહેનતના વિડીયો છે, અને આમાંથી આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબને મોટિવેશન અપાય છે, એટલે હર કોઈ વ્યક્તિ છે ને મિત્રો આપણી વિડીયો પૂરેપૂરી જુએ છે, એનો અહીંયા વોચ ટાઈમ એડ થાય છે. હવે એમાંય પણ એક પ્રોબ્લેમ છે અહીંયા તમને જોવા મળે છે આ તારીખ સુધીનું ડેટા અહીંયા, મતલબ તમે આ તમારું જે ક્રાઇટેરિયા છે ને ઓરિજિનલમાં ઓરિજિનલ દેખાડે છે. ભલે તમને અહીંયા ઉપરના પેજની અંદર ગમે તેટલા તમારા કલાકો અહીંયા જોવા મળતા હોય, ત્રણસો પાસઠ દિવસ કરો કે આજીવન કરો, પણ આ વોચ ટાઈમની ગણતરી થશે નહીં. ખાસ ધ્યાન આપજો મિત્રો, આ અહીંયાથી તમે કલાકવારી ગણતા હોય ને તો આ યુટ્યુબના પોલિસીમાં આવતું નથી, કારણ કે આ વોચ ટાઈમ અલગ અલગ હોય છે, શોર્ટ નાખતા હોય કે ગમે તે, કારણ કે યુટ્યુબ છે ને તમારી વિડીયો ચેકિંગ કરે છે, એમાંથી કઈ જે કયો પાર્ટ સારો છે એમાં મનોરંજન યુટ્યુબમાં દરેક પબ્લિકને મતલબ મોટિવેશન એમાંથી કંઈક શીખવા મળતું હોય, કંઈક મનોરંજન મળતું હોય, તો એ જ વોચ ટાઈમ મિત્રો અહીંયા ગણતરીમાં આવે છે. હવે અહીંયા તમે જો ક્રાઇટેરિયામાં જઈએ એટલે અહીંયા ચોખ્ખું લખેલું છે, આપણે જે લખેલું છે જો અહીંયા ડેટા, એના ઉપર તમે એક વખત ક્લિક કરશો ને એટલે અહીંયા સ્પષ્ટ લખેલું છે. જો અહીંયા આ ડેટા આ અપડેટ થવામાં એક અઠવાડિયા સુધીનો સમય શા માટે લાગી શકે છે, એટલે પહેલાં તો એ લખ્યું છે કે તમારો જે વોચ ટાઈમ અહીંયા તમારો એડ નથી થતો, તો યુટ્યુબ તમને એમ કહે છે કે અહીંયા તમારો જે વોચ ટાઈમ એડ નથી થતો એ કયા કારણે નથી થતો, તો એની માહિતી નીચે લખેલી છે. દરેક ચેનલના એન્ગેજમેન્ટ મેટ્રિક અહીંયા બતાવવામાં બતાવવામાં આવે તે પહેલાં અમે તેની કાળજીપૂર્વક પ્રમાણિક અને કરીએ છીએ. મતલબ કમ્પ્લીટ ચેક કરે છે કે જેટલા પણ તમને વ્યૂઝ મળ્યા છે, કઈ રીતે મળ્યા છે, કેટલા લોકોએ જોયું છે, એ અહીંયા કમ્પ્લીટ ચેક કરે છે. ત્યાર પછી અહીંયા આ પ્રક્રિયા પૂર્ણ થવામાં થોડા દિવસો લાગી શકે છે અને તમે યુટ્યુબ એનાલિસ્ટમાં અન્ય જગ્યાએ જે જુઓ છો તે તેના કરતાં અલગ હોઈ શકે છે. મતલબ તમે જે અહીંયા કન્ટેન્ટ એનાલિસ્ટમાં અહીંયા તમારા વ્યૂઝ અને વોચ ટાઈમ તમે જુઓ છો તો એનાથી અલગ ઓરિજિનલ કન્ટેન્ટ તમને ત્યાં દેખાડે છે. એટલે ખાસ મિત્રો એવું નથી, યુટ્યુબના જે પોલિસી છે, જેવી રીતે યુટ્યુબ ચેક કરે છે એ જ મિત્રો ક્રાઇટેરિયા ગણતરીમાં આવે છે. ખાસ કરીને કારણ કે ઘણા લોકોને પાંચ હજાર છ હજાર વ્યૂઝ મળતા હોય છે, તો વોચ ટાઈમ ખરા મને અહીંયા આપણી ચેનલની અંદર દસ હજાર જ વ્યૂઝ છે, પણ આપણા જે વિડીયો છે ને દરેકને કંઈક શીખવા મળે, એમાંથી લોકો મારી પૂરેપૂરી વિડીયો જોવે છે, એના કારણે મિત્રો બધો વોચ ટાઈમ આપણો એડ થાય છે. એટલે વ્યૂઝથી નહીં મિત્રો, ઓરિજિનલ કલાક છે ને એ અલગ હોય છે, યુટ્યુબ ચેક કરીને પછી તમારો વોચ ટાઈમ એડ કરે છે અને એ બધું મિત્રો યુટ્યુબના હાથમાં છે, આપણા હાથમાં નથી. બસ તમારે કન્ટિન્યુ યુટ્યુબની અંદર મહેનત કરતું રહેવાનું છે. જેટલી તમારી મહેનત સારી હશે, કોઈ વિડીયો સારો આવી જશે તો વોચ ટાઈમ પણ તમારો એડ થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા.